જો તમને આ આદતો હોય તો સમજો શનિદેવ છે તમારા પર મહેરબાન. સૂર્યના પુત્ર છે શનિદેવ. શનિદેવ સૂર્યથી ઘણા અંતરે છે, આ જ કારણે તે પ્રકાશહીન છે. ભગવાન શનિ પ્રકાશહીન હોવાને કારણે તેમને નિર્દયી, ક્રોધી, ભાવહીન, ઉત્સાહહીન માનવામાં આવે છે. પરંતુ લોકો એ નથી જાણતા કે શનિદેવ કોઈના પર પ્રસન્ન થાય તો વ્યક્તિને પુષ્કળ વૈભવ અને સંપત્તિ આપે છે. શનિની નારાજગી મતલબ આફત. શાસ્ત્રો અનુસાર શનિદેવ અપ્રસન્ન હોવાનો અર્થ થાય છે મુસીબતોનો માર્ગ મોકળો થવો. પરંતુ શનિદેવ તમારા પર પ્રસન્ન છે કે નહીં તે કેવી રીતે ખબર પડે? તમને જાણીને નવાઈ લાગશે, પણ રોજિંદા જીવનમાં તમારી કેટલીક આદતોથી ખબર પડે છે કે શનિ ભગવાન તમારા પર પ્રસન્ન છે કે નહીં. શેનાથી થાય છે શનિદેવ પ્રસન્ન? એવી કેટલીક આદતો છે જે ઈશારા કરે છે કે કે શનિદેવની તમારા પર વિશેષ કૃપા છે. તેનાથી આગળ જીવનમાં તમે ધન સમૃદ્ધિ મેળવશો. આથી આ આદતો બગડવા માંડે તો સમજી જાવ તમે ભવિષ્યમાં શનિદેવના કોપનો ભોગ બની શકો છો અને તમારે મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. જાણો આદત વિષય. નખ કાપવા. જે લોકો નિયમિત પોતાના નખ કાપે છે અને તેને સાફ રાખે છે તે લોકોનું શનિદેવ હંમેશા ધ્યાન રાખે છે. આથી જો તમે તમારા નખ કાપવામાં આળસ કરવા માંડો અથવા તો તમારા નખ ગંદા રહેવા માંડે તો સમજો કે તમારે શનિની દશાનો ઉપાય કરવાની જરૂર છે. ગરીબોને દાન. જે લોકોનું હૃદય ગરીબોને જોઈને દ્રવી જાય છે અને જે વારે તહેવારે ગરીબોની મદદ કરે છે તેમના પર શનિદેવની વિશેષ કૃપા રહે છે. જે લોકો પોષ મહિનામાં કાળા ચણા, કાળા તલ અને અડદની દાળ તથા કાળા કપડાનું સાચા મનથી દાન કરે તેમનું શનિદેવ હંમેશા કલ્યાણ કરે છે. કાળી છત્રીનું દાન. જેઠ મહિનામાં તડકાથી બચવા માટે કાળી છત્રીનું દાન કરનારા પર હંમેશા શનિદેવની છત્રછાયા રહે છે. તમારી આ આદત બદલાવા માંડે તો સમજો કે શનિદેવ તમારા પર કોપાયમાન થયા છે. કૂતરાની સેવા. કૂતરાની સેવા કરવાથી શનિદેવ હંમેશા પ્રસન્ન રહે છે. કૂતરાને ભોજન આપનારા અને તેમને ક્યારેય ન હેરાન કરનારા લોકોના બધા જ કષ્ટ શનિદેવ દૂર કરે છે. આથી આવી આદત તમને હંમેશા શનિદેવના ક્રોધથી બચાવશે. નેત્રહીનને રસ્તો બતાવવો. કોઈ પણ પ્રજ્ઞાચક્ષુ કે નેત્રહીન વ્યક્તિને રસ્તો દેખાડવાથી કે તેમની મદદ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે.
જે લોકો તેમની નિઃસ્વાર્થ મદદ કરે છે તેમના પર શનિદેવની કૃપા રહે છે અને તેમને જીવનમાં સફળતા અને ઉન્નતિ મળે છે. શનિવારનો ઉપવાસ. શનિવારે ઉપવાસ કરી પોતાના હિસ્સાનું ભોજન ગરીબોને આપવાની આદત હોય તો સમજી લો કે શનિદેવની કૃપાથી તમારા અન્નના ભંડાર હંમેશા ભરેલા રહેશે. આવા લોકોને ધન સંપત્તિની ક્યારે અછત નથી પડતી. માછલીઓની સેવા. માંસ માહલી, દારૂના સેવનથી જે દૂર રહે છે, જે માછલીઓને ભોજન આપે છે તેના પર શનિદેવની હંમેશા કૃપા રહે છે. આથી તમને માછલીઓને ખવડાવવું ગમતું હોય તો સમજો તમારા પર શનિદેવની કૃપા છે. નિયમિત સ્નાન. જે નિયમિત સ્નાન કરીને પોતાની જાતને સ્વચ્છ સુઘડ રાખતા હોય તે લોકો પર શનિદેવની કૃપા રહે છે. પવિત્ર રહેતા લોકોની શનિદેવ સદાય મદદ કરે છે. સફાઈ કર્મીઓની મદદ. જે સફાઈ કર્મીઓની મદદ કરે છે શનિદેવ તેની સહાય કરે છે અને તેમનો સાથ ક્યારેય નથી છોડતા. આ માટે તમારી આ આદત ક્યારેય ન છોડવી જોઈએ. આવી આદત હોય તો તમે ખરેખર ભાગ્યશાળી છો. ઈમાનદાર લોકો, મહેનતુ લોકો અને બીજાના હક પર તરાપ ન મારનારા લોકોની શનિદેવ હંમેશા મદદ કરે છે. શનિદેવ તેમના બધા જ કષ્ટ હરી લે છે. વૃદ્ધોનું સન્માન. જે લોકો વૃદ્ધ માતા પિતા તથા સ્ત્રીઓને માં સમાન ગણીને માનસન્માન આપે છે તેમની શનિદેવ સદાય સહાયતા કરે છે. પીપળાવડના ઝાડનું પૂજન. વૃક્ષોનું પૂજન ભગવાનને ખુશ કરવા માટે ખૂબ જ જરૂરી છે. જે પીપળા અને વડના ઝાડની પૂજા કરે છે તેમના પર શનિદેવ પોતાની કૃપા રાખે છે. શિવલિંગની પૂજા. ભગવાન શિવની પૂજા શનિદેવને પ્રસન્ન કરે છે, કેમ કે ભગવાન શિવ શનિદેવના ગુરુ છે. રોજ શિવલિંગ પર જળ ચડાવવાથી અને પૂજા અર્ચના કરવાથી તમારા પર શનિદેવની કૃપાદૃષ્ટિ વરસ્યા કરે છે. જે લોકો પિતૃઓનું શ્રાદ્ધ કરે છે તેના પર પ્રસન્ન થઈને શનિદેવ તેના બધા જ કષ્ટ દૂર કરે છે. આ માટે આ આદત ક્યારેય ન છોડવી જોઈએ. સાચા માર્ગે કમાણીય. જે લોકો બીજાને નુકસાન પહોંચાડ્યા વિના સારા અને ધર્મના માર્ગે ચાલીને કમાણી કરે છે અને પૈસા કમાય છે તેના પર શનિદેવ ક્યારે કોપાયમાન થતા નથી અને તેને તે અખૂટ સંપત્તિનું વરદાન આપે છે. હનુમાનદાદાની સેવા. જેના ઈષ્ટદેવ હનુમાનદાદા હોય અને જે હનુમાનજીને ઈષ્ટદેવ બનાવે છે શનિદેવ તેના રક્ષક બનીને રહે છે. આવા લોકોની આસપાસ ક્યારે કોઈ મુસીબત ફરકતી નથી. ઈષ્ટદેવ કૃષ્ણ. કૃષ્ણ ભગવાનને શનિ મહારાજના ગુરુ માનવામાં આવે છે. જે લોકો શ્રીકૃષ્ણને પોતાના ઈષ્ટદેવ માને છે શનિદેવ તેમના દોસ્ત બની જાય છે અને ક્યારે તેમના પર કોઈ વિપત્તિ આવવા દેતા નથી. તો કોમેન્ટમાં જય શનિદેવ લખતા જજો.